સદગુરુએ એ અખંડ રામની ઓળખાણ કરાવી છે, એની કૃપા મારી ઉપર વરસી છે. તો ભાઈ, એ મારા સદગુરુએ બતાવેલા અનુભવ કરેલા જ્ઞાનની વાત કરું છું કે દેવી દેવતાએ આગર ગોતે પુરાણ પુરાણ વિચારે, કહે ઉગારામ ઉગા ઘટમાં પ્રગટ જ્યોતું જાગે. આ કોઈ ગુરુગમ જ્ઞાની જાગે તો એનાય ઘટમાં અખંડ ઝાલર વાગે. આ તો આદિ અનાદિની વાત છે બાપા, આ કઈ મેં મારા ઘરની કાઢેલી વાત નથી, આ તો આદિ અનાદિની વાત છે. તો આ કોઈના મુખેથી કીધેલી નથી, આ દરેકના સંતોના મુખેથી કીધેલી છે, પણ આ કોઈએ ઉદ્ભવી કરેલી નથી. કહે સાગર સુનો હરિજનો, નામ નિરંજન હે ન્યારા. આ નામ છે એ નિરંજન રૂપ છે, જે મન અને બુદ્ધિમાં કડવામાં આવતું નથી, નિરંજન રૂપ છે. જે નામે સૃષ્ટિ રચાણી, રચાણા સર્વે બ્રહ્માંડા, જે નામથી સૃષ્ટિ રચાણી અને આવા તો અનેક બ્રહ્માંડો જેને ક્ષણવારની માત્રમાં આવા અનેક બ્રહ્માંડો જેને